આ તરફ રાજકોટમાં હવે લાંચિયાઓ એક નવો જ રેકોર્ડ બનાવવા તરફ છે. આરએમસીના ચીફ ફાયર ઓફિસર એબી મારુ લાંચ લેતા ઝડપાયા છે. 1.80 લાખની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે. ચીફ ફાયર ઓફિસર એબી મારુ ફરિયાદી પાસેથી ફાયર એનઓસી માટે 3 લાખની લાંચ માંગી હતી. જો કે 1.80 લાખમાં મામલો પતાવવાનો હતો, જો કે આ 1.80 લાખ લેતા તે ઝડપાઈ ગયા. આજ અંગે જાણકારી આપશે સંવાદદાતા ગૌતમ ભેડા, લાઈવ જોડાઈ ગયા છે. ગૌતમ, રાજકોટનો અગ્નિકાંડ સૌ કોઈને યાદ છે, ભ્રષ્ટાચારની નાબૂદીની વાત થઈ હતી, પરંતુ આ કાંડ બાદ પણ ભ્રષ્ટાચાર જાણે કે ફૂલી ફાલી રહ્યો છે. ચીફ ફાયર ઓફિસર પોતે લાખોની લાંચ લેતા ઝડપાયા.
અગ્નિકાંડની જ્યારે ઘટના બની ત્યારે રાજકોટ મહાનગરપાલિકાના જે ફાયર વિભાગ છે તેની પણ બેદરકારી સામે આવી હતી. ભ્રષ્ટાચારને લઈને પણ અનેક સવાલો છે તે ફાયર વિભાગના સામે આવ્યા હતા. પછી ચાહે તે ચીફ ફાયર ઓફિસર આઈવી ખેર હોય, બીજે ઠેબા હોય અથવા તો જે વિગોરા નામના સ્ટેશન ઓફિસર હતા ફાયર વિભાગના, આ તમામ સામે પગલાં લેવામાં આવ્યા, અનેકને સસ્પેન્ડ કરવામાં આવ્યા, અનેક સામે ગુનો નોંધીને ધરપકડ કરવામાં આવી અને પછી રાજકોટના મહાનગરપાલિકાની અંદર ભ્રષ્ટાચાર ન થાય, ભ્રષ્ટાચાર અટકી જાય એના માટે અન્ય અધિકારીઓની નિમણૂક કરવામાં આવીને તેમાં આવ્યા અનિલ મારુ. પરંતુ આ અનિલ મારુ છે તે આ જૂના અધિકારીઓ છે તેનાથી પણ ઉપરવટ નીકળ્યા હોય એવું લાગી રહ્યું છે, કેમ કે જાણે કે રાજકોટ મહાનગરપાલિકામાં જે પણ અધિકારીઓ આવે છે તે પોતાના નામે એક રેકોર્ડ બનાવવા માંગતા હોય કે તેઓ ભ્રષ્ટાચારમાં ગુજરાતમાં અને દેશમાં અવ્વલ છે એ પ્રકારનું એક સર્ટિફિકેટ મેળવવા માંગતા હોય તેમ આ અનિલ મારુ કે જેની થોડા ટાઈમ પહેલા જ નિમણૂક થઈ, અગ્નિકાંડની ઘટના બન્યા બાદ જે અધિકારીઓ સામે પગલાં લેવાના ત્યારબાદ આ અનિલ મારુ છે તેની નિમણૂક થઈને અનિલ મારુ પણ હવે ભ્રષ્ટાચારમાં સામે આવ્યા છે, કેમ કે એસીબી દ્વારા ટ્રેપ હાથ ધરવામાં આવી હતી. 3 લાખની રકમ છે તે લાંચ માગવામાં આવી હતી. 3 લાખ રૂપિયા આપી અને જે ફાયર એનઓસી છે તે મેળવવા માટેની એક ફરિયાદી છે તેમણે એસીબીમાં ફરિયાદ કરીને ત્યારબાદ 1,20,000 રૂપિયા આપ્યા. 1,80,000 બીજા જે બાકીના આપવાના હતા તે જ્યારે આપવા ગયા તે દરમિયાન આ એસીબીની ટ્રેપ છે તે યોજાઈ અને ત્યારબાદ આ લાંચીઓ વધુ એક મહાનગરપાલિકાનો અધિકારી છે તે એસીબીની ટ્રેપમાં ફસાઈ ગયો. જી.
બિલકુલ, આભાર ગૌતમ તમામ જાણકારી આપવા બદલ.